પાછો વધારાનું પાછો રિવર્સ બોરિંગ તમે કરીને ઉતારો, એટલે પાણીના તળ બધા ખરાબ થઈ ગયા છે. આવું ક્યારે ના થવું જોઈએ ભાઈ. આપણે પોતે તમે વિચારો કે આપણે આવી રીતે કરવાનું શું થાય, આપણી હાલત કેવી થાય? એટલે તમને બધાનું આજે અલ્ટિમેટ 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 સમજો, સૂચના માંગો તો સૂચના સમજો, પણ આ ઇન્ડસ્ટ્રીઝમાં હવે હું ચલાવવાનો નથી. ભલે ઇન્ડસ્ટ્રી તમારી બંધ થઈ જાય ને મને વાંધો નથી, પણ એના નિયમ અનુસાર તમે ચલો, સીપીટીપીનો ઉપયોગ કરો, પણ આવું ગંદુ પાણી એક પણ જગ્યાએ નીકળું તો એ ચલાવવાના નથી. પોલીસ કેસ તો થવાનો જ છે, સાથે ઇન્ડસ્ટ્રી બી બંધ. દેલાડ, પડિયા, સેગવા, કાલેરી, સાયણ, સીમા, અટોદરા, ગોઠાણ, સિયાટલા, મુળદ, બોલાવ ને કીમ બધા સીઈટીપી એટલે લગાવો. સીઈટીપી નાના નાના પ્લાન્ટ બી લગાવી તમે જોઈન થઈ જાઓ. બાકી હું કોઈને મેડમ તમને જાહેરમાં સૂચના આપું છું આ મીડિયાવાળાની સામે, કોઈ પણ આ સીઈટીપી વગર કોઈ પણ વોટર જેટ ચાલુ જોઈએ નહીં. અને આપણા બી કોઈ અધિકારી સાથે સાંઠગાંઠ રાખીને ચાલુ કરવા ગયા તો એની સામે. ને હવે પણ ભાઈ સરપંચશ્રી, તમે પણ ગામની અંદર જે ઇન્ડસ્ટ્રીઝ આવે છે એને પણ તમે જુઓ કે ભાઈ એને રેઇન વોટર હાર્વેસ્ટિંગ કર્યું છે. બોરિંગ તો બોરિંગની મંજૂરી મળતી જ નથી, છતાં પણ બધા બોરિંગ કરીને આપણે પાણી નીકાળી લઈએ છીએ. એટલે તમને બધાને વિનંતી છે, આવું મહેરબાની કરીને કરતા નહીં, ખોટા અમને કઈ પગલાં લેવા માટે મજબૂર ના કરતા.